ભરૂચની ભૃગુપુર સોસાયટીમાં રહેતા અને વ્યવસાયી બિલ્ડર પિયુષ શાહ તેમની પત્ની સાથે સ્ટેશન રોડ પર આવેલ જેકે જ્વેલર્સમાં ખરીદી કરવા કારમાંથી ઉતરીને ગયા હતા, જ્યારે તેમનો ડ્રાઈવર દુકાનની સામે કારમાં તેમની રાહ જોઈ રહ્યો હતો. આ દરમિયાન બે અજાણ્યા શખ્સોએ તેની પાસે આવીને કારમાંથી ઓઇલ ટપકી રહ્યું હોવાનું જણાવતા ડ્રાઈવરે બોનેટ ખોલી ઓઇલ લીકેજ ચકાસી રહ્યો હતો. આ તકનો લાભ ઉઠાવી ભેજાબાજો કારનો દરવાજો ખોલી કારમાંથી રૂપિયા 1.90 લાખ તેમજ અગત્યના દસ્તાવેજો ભરેલી બેગ ઉઠાવી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ બાદ બિલ્ડર પત્ની સાથે આવી કારમાં બેસતા બેગની ચોરી થઈ હોવાનું જણાતા આસપાસમાં તપાસ કરી હતી, પરંતુ પત્તો ન લાગતા અંતે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઘટના સ્થળેથી સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયાસ કરતા દુકાનની બહારના સીસીટીવી ફૂટેજ હાથ લાગતા તેના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે પોલીસ આરોપી ભેજાબાજોને ક્યારે ઝડપી પાડવામાં સફળ થાય છે તે જોવું રહ્યું.